રાજપીપળા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક ડીવાયએસપી પી આર પટેલના અધ્યક્ષ સ્થાને હતી આગામી દિવસોમાં એકવીસ અને બાવીસ તારીખે અયોધ્યા ખાતે રામ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ થવાનો છે તેને લઈને કાયદા વ્યવસ્થા અને કાર્યક્રમ શાંતિ પણ માહોલમાં ઉજવાય તે માટે રાજપીપળા પોલીસ સ્ટેશન દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કર્યું હતું જેમાં રાજપીપળા તમામ સમાજના યુવાનો અને વેપારીઓ મોટી સંખ્યામાં આજ રોજ રામ જન્મભૂમિ ખાતે જે મહોત્સવ ઉજવવાનો છે બાવીસમી તારીખે તથા આવનાર છવ્વીસમી જાન્યુઆરીના રાષ્ટ્રીય તહેવારના પ્રસંગને અનુસરૂપ રાજપીપળા ટાઉનમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે અને લોકો પોતાની આનંદથી પોતાના તહેવારો ઉજવે તે અનુસંધાને શાંતિ સમિતિની સભ્યોની મિટિંગ બોલાવવામાં આવી હતી તેમાં તમામ આગેવાનો હાજર રહ્યા હતા તેમના જરૂરી સૂચનો પણ અમે મેળવ્યા અને જે શોભાયાત્રાઓ નીકળનાર હતી તે અનુસંધાને અમે એમની મંજૂરી મેળવવા માટે જાણ કરી દીધી અને એમાં કઈ રીતના કાર્યક્રમો થનાર છે તે અંગેની રૂપરેખા મેળવી છે જે અનુસંધાને તમામ જગ્યાએ પોલીસ બંદોબસ્ત અમે રાખીશું અને બોમ્બિંગ વગેરે પણ કરવા જેવું હશે તો અમે વિવેક બુદ્ધિ વાપરી અને કાર્યક્રમ કરીશું અને તમામ સભ્યોએ અમને ખૂબ સહકાર આપ્યો છે અને કંઈ પણ એવું કોઈ જણાય તો અમને તાત્કાલિક સો નંબર પર અથવા રૂબરૂમાં અથવા તો અમારા પર્સનલ ફોન નંબર પણ આપેલા છે તેના પર સંપર્ક કરી શકે છે જેથી આ તમામ તહેવારો શાંતિથી અને સૌહાર્દપૂર્વક રીતે ઉજવાય એવી આપણે શુભેચ્છા પાઠવીએ છીએ